નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પોરબંદરના મોડદરના ખેડૂતોનું આંદોલન સામે આવ્યું છે. ત્યારે વાત થશે હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ગુજરાતની એક સાથે ત્રણ ટીમ ક્વોલિફાય થઈ છે. મેટાએ ભારત સરકારની માફી માગી છે. ત્યારે વાત થશે ભારતની સૌથી મોટી જીત, આયર્લેન્ડને ત્રણસો ને ચાર રનથી હરાવ્યું છે. ત્યારે આગળ વાત થશે કેન્દ્રના કર્મચારીઓની ગ્રેજ્યુઇટીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે બિનવારસી આધાર કાર્ડનો ઢગલો મળી આવ્યો છે. સંગમ ત્યારે જઈશો જ્યારે મા ગંગા બોલાવશે. ત્યારે અન્ય સમાચારની વાત થશે તો હીરાના વેપારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે વાત થશે રવીનાની પુત્રી રાસાએ પોતાના કાંડા પર કાળા દોરા બાંધ્યા હતા. ત્યારે આગળ વાત થશે શેર બજારમાં રોકાણને બહાને છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે દિલ્હીમાં ગ્રેપ ફોર લાગુ કરી દેવામાં આવ્યો છે. પાકિસ્તાનને વિશ્વ બેંક પાસેથી લોન મળી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિશ્વ બેંકે પાકિસ્તાનને દસ વર્ષ માટે વીસ અબજ ડોલરની લોન આપવા સંમતિ આપી છે. આ રકમ તેમની કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ આપવામાં આવશે. વિશ્વ બેંકે એવી પણ શરત મૂકી છે કે આ મૂડી મૃત્યુદર ઘટાડવા, કુપોષણ દૂર કરવા અને નવીનીકરણ ઉર્જા સ્ત્રોત અપનાવવા માટે અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટેના પગલાં ઉપર ખર્ચવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન છેલ્લા ઘણા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ગ્રેપ ફોર લાગુ કરવામાં આવ્યો છે. રાજધાની દિલ્હીની હવાની ગુણવત્તા અત્યંત ખરાબ થઈ ગઈ છે. હવાની ગુણવત્તા બગડ્યા બાદ પ્રદૂષણની સ્થિતિને ધ્યાનમાં રાખીને ગ્રેપ ફોર પ્રતિબંધો લાદવામાં આવ્યો છે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે ચૌદ જાન્યુઆરી દિલ્હીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને પંચોતેર નોંધાયો હતો. બુધવારે આ સંખ્યા વધીને ત્રણસો ને છ્યાસી થઈ હતી. ત્યારે બુધવારે સાંજે પાંચ વાગ્યે એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ને ત્રાણું હતો, જે સાંજે છ વાગ્યે વધીને ત્રણસો ને છન્નું થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર બજારમાં રોકાણના બહાને છેતરપિંડી. અમદાવાદમાં સોલામાં રહેતા બેંક ક્લાર્ક સાથે શેર બજારમાં રોકાણના બહાને છેતરપિંડીની ઘટના બની છે. ભેજાબાજે સોશિયલ મીડિયા મારફતે શેર બજારમાં રોકાણ કરીને વધુ નફો કમાવાની લાલચમાં ઓગણસાઠ લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ બાબતે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ આદરી છે. બેંક ક્લાર્કે લાલચમાં આવીને રોકાણ કરવાનું શરૂ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવીનાની પુત્રી રાશાએ પોતાના કાંડા ઉપર કાળા દોરા બાંધ્યા હતા. રાશા ટૂંક સમયમાં બોલિવૂડમાં ડેબ્યુ કરવા માટે જઈ રહી છે. રાશાની પહેલી ફિલ્મ આઝાદ છે, જે સત્તર જાન્યુઆરી સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ ફિલ્મમાં રાશા સાથે અજય દેવગનનો ભત્રીજો અમન દેવગન મુખ્ય ભૂમિકામાં રહેશે. આઝાદના પ્રમોશન દરમિયાન રાશા દરેક જગ્યાએ હાથમાં કાળા દોરા પહેરેલી જોવા મળી હતી. કેટલાક લોકોએ કહ્યું છે કે સ્ટાર કીડે ખરાબ નજરથી બચવા માટે આ દોરા પહેર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરાના વેપારી સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં હીરાના વેપારી સાથે એક પોઈન્ટ છોતેર કરોડની છેતરપિંડી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. હીરા દલાલના કહેવા પર સુરત અને મુંબઈના વેપારીઓને હીરાના માલ પૂરો પાડી દીધો હતો. ત્યારબાદ પેમેન્ટ ન મળતા ફરિયાદ નોંધાઈ હતી. એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ બાદ આ મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પાંચ આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંગમ ત્યારે જઈશું જ્યારે મા ગંગા બોલાવશે. પ્રયાગરાજમાં થઈ રહેલા મહાકુંભમાં ડૂબકી ન લગાવવાના પ્રશ્ન પર સપાના વડા અખિલેશ યાદવે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ગંગા કોલકાતા સુધી વહે છે. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં ગંગામાં ડૂબકી લગાવી શકે છે. દરેક સ્થળનું પોતાનું મહત્વ હોય છે. પ્રયાગરાજના સંગમ પર ત્યારે જઈશું જ્યારે માતા ગંગા બોલાવશે. હું હરિદ્વારમાં હતો અને મકર સંક્રાંતિ ઉપર ડૂબકી લગાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિનવારસી આધાર કાર્ડનો ઢગલો મળી આવ્યો છે. હિંમતનગર શામળાજી હાઈવે પર મોડાસાના દાવલી ગામ નજીક ગરડાના નીચેથી આદિવાસી લોકોના આધાર કાર્ડનો ઢગલો મળી આવ્યો હતો. આ મામલે જાગૃત નાગરિકે તંત્રને જાણ કરી હતી. હાલ સુધી એ સ્પષ્ટ થઈ શક્યું નથી કે આ આધાર કાર્ડ કોના છે અને તે ત્યાં કેવી રીતે પહોંચ્યા. હવે તંત્ર આ મામલે કેવી કાર્યવાહી કરે છે તે હવે જોવાનું રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓની ગ્રેજ્યુઇટીમાં વધારો. કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતું મોંઘવારી ભથ્થું પચાસ ટકાને વટાવી ગયું છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી નિવૃત્તિ પર કેન્દ્રીય કર્મચારીઓને મળતી ગ્રેજ્યુઇટી પચીસ લાખ રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં વીસ લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ પર મળતી પચીસ લાખ રૂપિયાની ગ્રેજ્યુએટ પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ સંપૂર્ણપણે કર મુક્ત છે. ખાનગી કર્મચારીઓ માટે કરમુક્ત ગ્રેજ્યુએટી મર્યાદા માત્ર વીસ લાખ રૂપિયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની સૌથી મોટી જીત, આયર્લેન્ડને ત્રણસો ને ચાર રનથી હરાવ્યું છે. ભારતીય મહિલા ટીમે શ્રેણીની ત્રીજી અને અંતિમ વનડે મેચમાં આયર્લેન્ડને ત્રણસો ને ચાર રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા ભારતે ચારસો ને છત્રીસ રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં આઈરિશ ટીમ એકસો ને એકત્રીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. રનની દૃષ્ટિએ આ ટીમની સૌથી મોટી જીત છે. પ્રતિકા રાવલને પ્લેયર ઓફ the match અને સિરીઝનો એવોર્ડ મળ્યો હતો. આ સાથે ભારતે ત્રણ મેચની શ્રેણી ત્રણ શૂન્યથી જીતી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટાએ ભારત સરકારની માફી માંગી. માર્ક ઝુકરબર્ગની માલિકીની કંપની મેટાએ ભારત સરકારની માફી માંગી છે. ઝુકરબર્ગે કહ્યું હતું કે કોરોના સમયગાળા પછી યોજાયેલી ચૂંટણીઓમાં ભારત સહિત વિશ્વના મોટાભાગના દેશોમાં સરકારોએ સત્તા ગુમાવી દીધી, જ્યારે ભારતમાં સત્તાધારી પક્ષ જીત્યો છે. આવી સ્થિતિમાં IT મંત્રી અશ્વિની વૈષ્ણવે એક્સ ઉપર પોસ્ટ કરીને ખોટી માહિતી ફેલાવવા બદલ મેટા પાસેથી જવાબ માંગ્યો હતો. જવાબમાં મેટાએ માફી માંગી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ગુજરાતની એક સાથે ત્રણ ટીમ ક્વોલિફાય. હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ગુજરાતની એક સાથે ત્રણ ટીમ ક્વોલિફાય થઈ છે. સામે આવેલી માહિતી અનુસાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વેસ્ટ ઝોનમાં ઓલ ઇન્ડિયામાં ક્વોલિફાય થનારી પહેલી વિશ્વવિદ્યાલય બની છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત હેન્ડબોલની ઇન્ટર યુનિવર્સિટી વેસ્ટ ઝોન સ્પર્ધામાં સિત્તેર યુનિવર્સિટીના એક હજાર ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. પચીસ વર્ષ પહેલાં ગુજરાત વિદ્યાપીઠની ટીમ ક્વોલિફાઈડ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડદરના ખેડૂતોનું આંદોલન. પોરબંદરના મોડદર પસવારી ગામે ખેડૂતોએ આંદોલન શરૂ કર્યું છે. ચુમ્માલીસ વર્ષ જૂના રસ્તા અને પુલના વિવાદમાં ત્રણ ખેડૂતોએ કલેક્ટર કચેરી સામે પ્રતિક ઉપવાસ કર્યા. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે ચુમ્માલીસ વર્ષ પહેલાં તૈયાર કરાયેલા મૂળ નકશામાં ફેરફાર કરીને એકતરફી નિર્ણય લેવાયો છે. નવા નિર્ણય મુજબ નેવું ફૂટ પહોળી નદીમાં ત્રણસો ફૂટનો ત્રણસો પુલ બનાવવાનું આયોજન છે, જેના કારણે અનેક ખેડૂતોની જમીન કપાતમાં જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.